હેલો ફ્રેન્ડ્સ, હું છું Deepak Gajjar અને મારી ચેનલ the foodie સિરીઝમાં તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે સુધીરભાઈ પાસે છીએ. તમે સુરતની અંદર જો રહેતા હોય ને તો અક્ષર પાવભાજી હીરાબાગવાળા સુધીરભાઈને તો બધા ઓળખતા જ હશો. હા, જય સ્વામિનારાયણ સાહેબ, કેમ છો?
જય સ્વામિનારાયણ, જય બસ આનંદો સાહેબ.
સુધીરભાઈ ઘણા ટાઈમથી એક પ્રોડક્ટ બનાવે છે અને 20 વર્ષથી પણ વધારે અનુભવ છે એમની પાસે. અને અત્યારે એ આપણે જે એની ખજાનો છે ને એનો આપણે જોવાનો છે, એનો ખજાનો આપણને મળી ગયો છે કે કઈ કઈ વસ્તુ કેવી રીતે બનાવે છે અને બધી જ વસ્તુ જોવાની છે. તો તમારી પ્રોડક્ટ વિશે અમને કહો પહેલાં તો.
સાહેબ, તમને મારી વાત કરું તો આ
અહીંયા કહેજો, આ જોજો અમારા વ્યુઅર તમને જો.
ઓકે, હવે તમને જનરલી વાત કરું ને તો આપણે બહાર ફરવા જઈએ ને ત્યારે જમવાનો ઘણો ખરો ઇસ્યુ આવતો હોય છે. એમ કે તમને તમારી પ્રોડક્ટ તમારે જે ખાવું છે એ નથી મળતું, તમને જે અવેલેબલ છે ને એ જ ખાવું પડે છે. અને એમાં પણ ટેસ્ટ હોય ન હોય તો આ આપણો સુરતી ટેસ્ટ, આપણો કાઠિયાવાડી ટેસ્ટ કે દેશ વિદેશમાં ગમે ત્યાં ફરવા જાય, છોકરાઓ સાથે હોય, હવે છોકરાઓને સાથે હોય, નાના છોકરાઓ હોય તો એને ત્યાંની વસ્તુ ન ભાવે તો શું કરવું? તો કે મને આઈડિયા આવ્યો મારી બેબીમાંથી કે હવે મારી બેબીને જ બહાર ફરવા જવાનું હતું અને એને પાઉંભાજીને ઘરની રોટલીને ઘરના શાક જોઈએ, તો એ કઈ રીતે મારે ભેગું કરવું?
બરાબર છે.
તો મને
પોતાનો જ તે 20 વર્ષથી અક્ષર પાવભાજી કરીને હીરાબાગમાં ચલાવે છે, એટલે ખાણીપીણીનો એટલો સારો એક્સપિરિયન્સ છે. અને એના જ અનુભવથી એની દીકરી માટે પહેલાં શરૂઆતમાં પ્રોડક્ટ બનાવી, એટલે કે રેડી ટુ ઈટ, જે જનરલી ઘણી બધી જગ્યાએ રેડી ટુ ઈટ પ્રોડક્ટ મળતી હોય, પણ જે એમાં ઘણા કહેવાય છે
પ્રિઝર્વેટિવ, એસેન્સ, કેમિકલ એ વસ્તુ મોસ્ટલી આવતી હોય છે. મને બહુ આઈડિયા નથી એ બાબતનો, પણ મેં નેચરલ વસ્તુ બનાવવાની કોશિશ કરી છે.
પણ આ જે કહેવાય ને સુધીરભાઈની પ્રોડક્ટમાં એક પણ વસ્તુ કોઈ પણ કેમિકલ કે કાંઈ નથી, બરાબર ને?
યસ, મારી બધી વસ્તુ અમૂલ બટરમાં બનાવેલી છે, ઘીમાં બનાવેલી છે, તેલમાં બનાવવી નથી પડતી, કારણ કે તેલમાં બનાવીએ તો તેલની આપણને ખબર છે કે એ મહિના દોઢ મહિનામાં ખોરું થઈ જાય, ગમે એવું પેકિંગ કર્યું હોય.
બરાબર છે. હવે એમ કહો કઈ કઈ વસ્તુ બનાવી, પહેલાં તો વિચાર કેવી રીતે આવ્યો ને, તમારી આપણે વાત અધૂરી રહી ગઈ, તમારી દીકરી માટે બનાવ્યું એનું થોડું વ્યવસ્થિત તમને ડિટેલ કહો.
તો એને છે ને મારે આપણે હોટલની પાઉંભાજી બહુ ભાવતી, મારી આપણી જ હોટલની.
તમારી જ હોટલની?
એટલે મને કે ત્યાં ખાવું શું, તો કે રોટલી ને એવું તો ગમે ત્યાં આપણે જઈએ તો આપણે આશ્રમમાં ત્યાં મળી જાય કે આપણી હોટલનું ગમે ત્યાં, પણ પાઉંભાજીનો ટેસ્ટ મારો એને ત્યાં ખાવો હતો. એટલે એને મેં એક વર્ષ સુધી સર મેં R&D કર્યું છે કે મારે નેચરલ વસ્તુ, મારી જ ટેસ્ટ મારે લોકોને આપવો હોય તો મારો ટેસ્ટ મારી દીકરી ખાઈ શકે એવો મારો વિચાર હતો.
હા હા
એટલે મેં એક વર્ષ સુધી ઘણા સેમ્પલિંગ કરાવ્યા, પણ છેલ્લે મને એક જગ્યાએ સફળતા મળી અને એ પાછું મારું ઘરનું જ ફેક્ટરી નીકળી, મને જ ખબર નહોતી.
અચ્છા, બરાબર છે.
અને આ છે ફ્રીઝ ડ્રાય પ્રોડક્ટ કહેવાય.
હા હા
હવે આ આપણે નેચરલ કહીએ ને તો આપણે કાચરી કેમ નેચરલી સૂકવીએ છીએ,
ઓકે.
હા,
એ આ સેમ પદ્ધતિ કે આપણે નેચરલી આપણે એને સૂકવીએ છીએ ઠંડુ રાખીને. હવે કોઈ પણ વસ્તુને હીટ કરીએ ને એટલે સાહેબ એના જે ગુણધર્મો છે બધા,
બરાબર છે. ગુણધર્મો, સ્વાદ વયા જાય, ગુણધર્મ જતા રહે.
હવે એ મારે કરવું નહોતું એટલે મેં ફ્રીઝ ડ્રાય જે ફોરેન પદ્ધતિ છે એને મેં અપનાવી અને એનાથી મેં આ પાઉંભાજી બનાવી છે.
બરાબર છે. 20 વર્ષથી કહેવાય ને કે આપણે અક્ષર પાવભાજી હીરાબાગ અને એમની બીજી પણ એક બ્રાન્ચ છે, એ પણ એક મિત્રની જ છે. તો આમ આ લોકોને ત્યાં તો અવારનવાર જવાનું થતું, પણ આ રેડી ટુ ઇટ પ્રોડક્ટ એમને ચાલુ કરી નહોતી ખબર. અને જે ફોરેન ગયા હોય ને અથવા ફોરેન જતા હોય ને એને ખબર હોય કે આપણો ગુજરાતી ટેસ્ટ અથવા આપણો ઇન્ડિયન સ્ટ્રીટ ફૂડ ખાવાનો જે શોખીન માણસો હોય ને કેટલું પેન છે. ફોરેનમાં કાંઈ પણ આપણો સ્વાદ મળે નહીં, અને એમાંય જો વાઈફ વગર કે કંઈ ખાલી ફરવા જતા હોય ને અથવા સ્ટુડન્ટ, એના માટે તો કહેવાય ને કે આ એક મોટામાં મોટી વસ્તુનો એક જેકપોટ મળી ગયો કહેવાય, કારણ કે સ્વાદ એનોય મળે.
યસ સર.
તમે જ્યારે ફોરેન જાઓ ને તૈયાર ને તમને રિયાલિટી ખબર પડે કે આ સ્વાદ તમને કેટલો મીઠો લાગે છે એમ.
સાહેબ એક વાત કહું, મારી સિસ્ટર યુએસએ છે, પેન્સિલવેનિયા.
હા,
મેં જ્યારે ફર્સ્ટ પ્રોડક્ટ બનાવીને પાઉંભાજીની ત્યારે મારા ફાધર યુએસએ જતા હતા, તો મેં એની સાથે પેકેટ મોકલ્યું. મેં કીધું સિસ્ટર મને આ ટેસ્ટ કરીને મને કહેજે. એટલે એને તો પહેલાં બીતા બીતા કર્યું, મને કે ભાઈ કેવું બનાવ્યું છે, પણ જ્યારે બનાવીને ખાધું ને ત્યારે ભાઈ વિથિન અવર એને મને ફોન કર્યો રાત્રે કે ભાઈ મારે પાઉંભાજી ઘટી એમ. મને કે ભાઈ તારી હોટલની નથી ખાધી પણ આ પાઉંભાજી છે ને મને બહુ મજા આવી.
તો અમને એમ કહો કેટલી પ્રોડક્ટ છે ને કઈ કઈ છે. હાલો હવે આપણે મેઇન પોઈન્ટ ઉપર આવી જાય, પ્રોડક્ટ ઉપર.
સાહેબ હવે પ્રોડક્ટની વાત કરું ને તો મારે ત્યાં તમે બાબલાથી લઈને ભાભલા જમી શકે ને,
હા, ફરતી ફરતી બહુ સરસ બોલ્યા.
બાબલાથી લઈને ભાભલા જ્યાં જમી શકે ને એટલી બધી રેન્જ મારી પાસે અવેલેબલ છે, જેની અંદર પાઉંભાજી છે, ગોટાળો છે, પુલાવ છે અને પંજાબી સબ્જી છે, ખીચડી કઢી છે, દાલ રાઈસ છે, દાલ ફ્રાય જીરા રાઈસ છે, ગુજરાતી દાળ છે. તમને આમ ગણો તો 28+ વેરાયટી. સવારના નાસ્તામાં તમે જુઓ તો પૌવા છે, ઉપમા છે, તમને સ્વીટ ખાવાની ઈચ્છા થઈ હોય આપણી તો મગદાળ શીરો છે, ગાજર હલવો છે. સાહેબ હજુ હું આ 28 પ્રોડક્ટ છે ને સાહેબ લગભગ મારી 50 પ્રોડક્ટ સુધી લઈ જવાનો વિચાર છે આ વર્ષ પૂરું થાય ને ત્યાં સુધી.
ઓહો હો,
અને સાહેબ આ બધી વસ્તુ મારી ઘરની બનાવેલી છે.
બરાબર. એ તો પણ તમારે ઘરની જ ફેક્ટરી છે, સમજો. અક્ષર પાવભાજી કેવી એટલે નામ જ કાફી છે ખાલી. અને તમે એટલા અનુભવથી જે વસ્તુ બધી બનાવી હોય એટલે સ્વાદમાં કાંઈ ઘટે એમ ન હોય. હવે એમ કહેવાય ને કે અમને એક તમારી જે અક્ષર પાવભાજી છે ને, અમને એક તો પાવભાજી તમારી ટેસ્ટ કરાવો અને એક તમારું કોઈ સબ્જી અથવા દાલ ફ્રાય કે જે તમારે સારું લાગે.
સાહેબ આપણે એક કામ કરીએ, અત્યારનો યંગ જનરેશનનો ક્રેઝ છે તો આપણે પાઉંભાજી અથવા ગોટાળો ટેસ્ટ કરીએ અને ભાભલા અથવા બાબલા માટેનું આપણે એક કામ કરીએ, ખીચડી કઢી બધાને વાલી હોય તો આપણે એ ટેસ્ટ કરીએ એટલે આપણને બધી રેન્જમાં ખબર પડી જાય.
હા, પાકું પાકું પાકું. અરે બહુ બહુ સારું, બહુ સારું.
તો
આપણે કઈ વસ્તુ બનાવી પહેલાં?
સાહેબ આપણે ગોટાળો બનાવીએ પહેલાં. યંગ જનરેશનનું આપણે એમ કહીએ ને હૃદય કહેવાય કે એમને ગોટાળો વધારે ભાવતો હોય યંગ જનરેશનને.
ચાલો.
તો એમાં કાંઈ નથી કરવાનું સાહેબ કે પેકેટ તોડવાનું છે
હા હા, બતાવજો અમારા વ્યુઅરને. બરાબર છે. હા હા,
અને આને આપણે એક બાઉલમાં ખાલી કરવાનું છે. હવે આ જે વ્હાઈટ પેકેટ છે ને સાહેબ, એ આ વસ્તુ ખરાબ ન થાય ને એના માટેનું છે, તો એનો આપણે યુઝ નથી કરવાનો, એને આપણે સાઈડમાં મૂકી દેવાનું છે.
બરાબર છે. હા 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 હા, બરાબર છે. સાઈડમાં મૂકી દેવાનું. તમારી પાસે આ પેકેટ જેવું ઓપન કરો ને એટલે આ એક પેકિંગ આવે જે સાઈડમાં મૂકી દેવાનું.
અને આની અંદર તમને લખેલું છે ક્યાં કેટલું પાણી નાખવાનું. 155 ml પાણી નાખવાનું, એટલે ઇન the short આપણે 5 રૂપિયાવાળી પાણીની બોટલ આવે, 200 mlની આવે, તો આપણે એ પ્રમાણે અંદાજિત આપણે પાણી નાખવાનું હોય છે.
okay
તો ગરમ પાણી, ફૂલ ગરમ પાણી સાહેબ, હા ફૂલ ગરમ પાણી નાખવાનું સાહેબ.
ઓકે, ગરમ પાણી કે ઠંડુ? ફૂલ ગરમ ને?
અને
હા હા
આપણે પાણી નાખ્યું અને ચમચીથી જસ્ટ મિક્સ કરી દેવાનું છે.
હા હા, મિક્સ કરી દેવાનું બધું. ઓકે, તમે જે આ બધું મિક્સ કરો છો ને, પણ અમને તો કહેવાય ને આમ સ્મેલ આવવા મળી, આની જે ફોરમ છૂટે છે ને અંદરની સ્વાદની, એ આમ કહેવાય ને ફોરમનો અત્યારે માહોલ આખો બની ગયો આમ.
સાહેબ આ વસ્તુ તમને કહું ને, આ નેચરલ છે.
હા
તમને જે અત્યારે સ્મેલ આવે છે ને, તો એ સ્મેલની જ મહત્ત્વ છે સાહેબ.
હા હા
આની તમે નેચરલ જે તમે રેસ્ટોરન્ટમાં મારે ત્યાં ખાવ છો ને ગોટાળો, આ સેમ ગોટાળો છે.
હા હા,
આ બે જણાને સફિશિયન્ટ થઈ જાય ખાવા માટે. આ તમે બાઉલ જોવો છો અને તમે ખાલી આને સાહેબ સ્મેલ કરો એકવાર.
બરાબર. અરે તમે આ મિક્સ કરતા હતા ત્યાં જ અમને સ્મેલ આવવા મળી હતી. કોઈ પણ ફૂડ હોય ને એનું જો તમારે ઓરિજિનલ તમારે ટેસ્ટ માણવો હોય ને, તો જ્યારે એ આપણે આજુબાજુમાં હોય ને એની જે ફોરમ છૂટતી હોય ને ત્યાં જ ખ્યાલ આવી જાય કે આ વસ્તુ કેવી હશે એમ. આમ જુઓ યાર, છે ને જબરજસ્ત યાર. ઓરિજિનલ ગોટાળો તે આપણા માટે બની ગયો છે, પણ ખાલી 2 મિનિટની અંદર. અને દુનિયાના કોઈ પણ ખૂણે આપણે હોઈએ એટલે આપણને આ સ્વાદ મળી જશે.
હવે સાહેબ એક વસ્તુ બીજી કહું, તમે ગોટાળો તો ખાધો, ગોટાળો જ બનાવી નાખ્યો, ખાસો છે ને યાર, પણ સાહેબ એને આટલું હું પેપર પણ બનાવું છું.
બરાબર છે. અમે છે ને, હા, ઓકે,
ઢોસા પેપરના આપણે જે નાયલોન પેપરના બોક્સ આવે ને ટ્રાવેલિંગ એ પણ હું બનાવું છું.
હા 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 હા, ચાલો તો એની હારે તમે ટેસ્ટ કરશું. તો એક કામ કરવું છે, આપણે આજે એક બે વસ્તુ બનાવી નાખીને પછી એક હારે ટેસ્ટ રિવ્યૂ લેવી તો બરાબર ને?
પાક્કો પાક્કો સાહેબ.
તો અમને હજી તમે હવે કઈ બીજી પ્રોડક્ટ બતાવશો?
હા હવે તમને હું બતાવું સાહેબ, આપણે આ ખાધી આપણે યંગ જનરેશનની. હવે
હા, એટલે આપણે બને હવે બીજી કંઈક બીજી વસ્તુ બનાવો.
બાબલાને ભાભલા ખાઈ શકે ને તો એના માટે આપણે ખીચડી બનાવીએ સાહેબ.
હા હા, કઈ છે આમાંથી?
તો આપણે આ ખીચડી છે સાહેબ.
બરાબર છે. તમે પેકિંગ બહુ સરસ મજાના કર્યા. કેટલા ગ્રામનું છે આમાં?
સાહેબ આમાં બે જણાને આરામથી થઈ જાય. આ આપણે 250 ગ્રામ બને સાહેબ, 250 ગ્રામ બને.
બરાબર છે.
આનું વેટ લાઇટ વેટ આવે. તમારે ટ્રાવેલિંગ કરવું હોય ને સાહેબ, આ 50 ગ્રામનું વેટ છે આની અંદર.
ઓહો હો,
તમારે નાખવાનું છે ખાલી ફક્ત ગરમ પાણી, બરાબર?
બરાબર છે.
તો એ ગરમ પાણી નાખવા માટે તમારે ગમે ત્યાં તમે હોટલમાં જાઓ એટલે હોટ કેટલ તમને અવેલેબલ હોય છે, બરાબર?
હા હા, છે છે, બધી અત્યારે મળે જ છે.
તો બધી જગ્યાએ હોટ કેટલ અવેલેબલ હોય. ખીચડી છે, જે બાબલાથી લઈને ભાભલા જમી શકે, ખાસ કરીને નાના છોકરાઓ હોય અને મોટી ઉંમરના દાદાઓ ક્યાંક ફરવા ગયા હોય, ચાર ધામની જાત્રાએ ગયા હોય, તો એમને ત્યાં જમવાનું ક્યાં મળવાનું છે સાહેબ?
બરાબર છે, સાચી વાત છે.
બરાબર છે. તો એ વસ્તુ આ લઈ ગયા હોય અને જો સાહેબ, આ ખાલી ગરમ પાણી જ એડ કરવાનું, નથિંગ એલ્સ.
જુઓ જુઓ તમે, આમ હમણાં આપણા માટે કહેવાય ને ખીચડી તૈયાર થાય છે. અમે છે ને ઓછી ક્વોન્ટિટી લીધી છે અને બાકી તો તમારે તો આખું પેકેટ જ તે ખાલી કરી દેવાનું. અને જે પાણીનું માપસર આખું મેનુ અહીંયા છે ને જો લખ્યું હશે, કઈ વસ્તુ જેવી રીતે મિક્સ કરવાની ને એ બધી ડિટેલ આપેલી હશે, એટલે તમારે ઇઝી તમે બની શકશે. થઈ ગઈ ખીચડી?
Yes sir.
વાહ,
આ એવી જ ઘાટી જેવી આપણે તમે ઘરે જમો છો, પછી તમારે એવું લાગે કે આને મારે વધારે પતલી કરવી છે તો તમે પાણી થોડુંક એડ કરી શકો છો.
બરાબર છે. આમ હવે છે ને જો તમે ખીચડી બનાવી, તમે ગરમા ગરમ ખીચડી ખાઈ જ લેવાની, કારણ કે એને ખીચડીને ઠંડી પડવા નથી દેવી.
ખીચડીને ઠંડી ન પડવા દે.
અને પાણી આપણે ગરમ નાખ્યું ને,
હા, ગરમ ગરમ ફૂલ ગરમ પાણી નાખવાનું સાહેબ.
બરાબર છે દેવી. જુઓ તમે ખીચડી, અને હું સરસ મજાનો કહેવાય ને આમ સ્વાદ લઈ લઉં આનો. મને એમ લાગે રેડી ટુ ઈટની આખી વ્યાખ્યા ચેન્જ થઈ ગઈ. પહેલાં કેવો તો બીક લાગતી કે રેડી ટુ ઈટ આપણે ખાવું નથી, કારણ કે એનો સ્વાદ નહીં આવે. પણ ખરેખર અફલાતૂન તમે ઓરિજિનલ ખીચડી ખાતા હોય ને એ સ્વાદ લાગશે.
એમ ને સાહેબ? સાહેબ, આમાં તમે જે આ બોલ્યા ને એમાં મારો આજ આ વસૂલ થઈ ગયો સાહેબ.
આમ જુઓ,
આ
આપણે છે ને એક બાઈટથી નહીં ધરાવી, એટલે આપણે આ બાઉલ ખાલી કરવાનું છે. અને ઓરિજિનલ ખીચડીનો સ્વાદ જ આવે છે, અને ખીચડી જ છે એટલે સ્વાદ તો એ જ આવવાનો છે. પણ હવે અમારી બીજી વસ્તુ ગોટાળો.
હવે ગોટાળો છે ને સાહેબ, હવે સમજો આપણને ગમે ત્યાં પેપર નથી મળ્યા તો શું કરશું?
બરાબર છે.
તો આપણને વર્લ્ડમાં ગમે ત્યાં બ્રેડ અને પાઉં મળે છે.
હા હા,
તો મારી પાસે પાઉં અવેલેબલ છે.
જે આપણે ઢોસાની અંદર જે ગોટાળો હોય એ છે ને, તો તમે મૈસૂર બનાવો ને, અમને ખરેખર આ મૈસૂર જે સુરતનો મૈસૂર જે બનાવે ને એવો સ્વાદ બીજા દરેક સિટીમાં મળે છે, પણ બધાની કહેવાય કે બનાવવાની મેથડ, બધાનો સ્વાદ બધું અલગ અલગ હોય.
હા, ઢોસાની અંદર જે ગોટાળો છે ને સાહેબ, મૈસૂરની મારી R&D ચાલુ છે. મારે લોકોને સેમ ટેસ્ટ આપવો છે. મારે બનાવીને મારી બ્રાન્ડનું નામ થઈ જાય પછી મારે ધકેલ પંચા 150 નથી ચલાવવાનું સાહેબ.
બસ,
લોકોને મારે મારી ક્વોલિટી છે ને છેક સુધી યાદ રહે ને એવું મારે કામ કરવાનું.
હા હા, તો જો આપણા માટે સરસ મજાનો ગોટાળો રેડી ટુ ઇટ ખાલી 2 મિનિટમાં બનાવી નાખ્યો. એટલે આપણે જો આ પાવારે ખાવાનું છે, પણ ગોટાળો તો એનો સ્વાદ તો કાંઈ ઘટે નહીં. આમ તો આ સુરતની બનાવટ આખી ગોટાળો એટલે
યસ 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 સાહેબ, સુરતની
જો
આ સુરતી ગોટાળો, આ સુરતી ટેસ્ટ આપણો, કાઠિયાવાડી, અસલ કાઠિયાવાડી સુરતી ટેસ્ટ.
જબરજસ્ત, પણ પ્યોર ગોટાળો જ લાગે એમ સ્વાદ, એટલે ગોટાળાનો જ તે.
સાહેબ, પણ કોઈ વસ્તુ અમે નેચરલ જ બધી વસ્તુ બનાવેલી છે, કોઈ પ્રિઝર્વેટિવ એસેન્સ.
મને એમ લાગે છે કે પાવ મારે નથી ખાવું, હું તમારો આ જે ગોટાળો છે ને આમને એકલો લુખો કહીએ ને આપણી ભાષામાં, કાંઈ હારે ખાવાની જરૂર નથી,
સાહેબ, આ વસ્તુ એવી છે કે તમને એકલા કોઈ વસ્તુ ન મળી હોય, તમે ખાલી મારું પેકેટ તોડીને એમનેમ ખાવ ને તો એ તમને મજા જ આવશે સાહેબ.
તોય ચાલે એમ. વાહ,
સેમ વસ્તુ મારી ભાજીમાં છે.
તમે ખરેખર એક જબરજસ્ત પ્રોડક્ટ બનાવી છે અને તમારા જે 20 વર્ષનો જે અનુભવ છે ને, મને એમ લાગે તમે આમાં જે સ્વાદ આવે છે ને એ તમારો અનુભવ બધો આમાં બોલે છે. કારણ કે ઘણી બધી કંપની બનાવતી હોય, પણ ખરેખર મને મજા આવી ગઈ તમારી જે પ્રોડક્ટ છે ને. તો હવે આનો ઓર્ડર આપવો હોય તો કેવી રીતે આપી શકાય?
સાહેબ, આનો ઓર્ડર આપવો હોય ને તો મારો વોટ્સઅપ નંબર છે 7016913622, અથવા તમે મારી વેબસાઇટ છે aksharvarnireadytoeat.com, એની ઉપર પણ ઓર્ડર આપી શકો છો.
હા,
અને હું એમેઝોન ઉપર પણ અવેલેબલ છું, ત્યાંથી પણ તમે મને ઓર્ડર કરી શકો છો. અને વોટ્સઅપમાં જો ઓર્ડર કરો ને તો સાહેબ, તમે મારી, આપણે કહીએ ને કે મારી પ્રોડક્ટ લિસ્ટ આખું છે, ત્યાંથી તમારે ડાયરેક્ટ ખાલી એડ જ કરો એટલે ડાયરેક્ટ વોટ્સઅપમાં મને ઓર્ડર મળી જાય, એડ ટુ કાર્ટ થઈ જાય છે.
એડ ટુ કાર્ટ ડાયરેક્ટ થઈ જાય.
અને મારી એક પાન ઇન્ડિયામાં એક મારી નવી પોલિસી છે કે 4 પેકેટનો ઓર્ડર કરો ને તો ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી આપું છું.
ઓહો, એટલે આમાં કોઈ પણ સાઇઝ, કોઈ કેટલા ગ્રામથી લઈને કેટલા ગ્રામ સુધીનું બનાવીએ છીએ?
મિનિમમ 4, કોઈ પણ 4 પેકેટ. આપણે સાહેબ આની અંદર એવરેજ, ઓન એન એવરેજ 250 ગ્રામ બને, બરાબર છે.
ઓકે,
આ કોઈ પણ પ્રોડક્ટમાંથી 225થી 250 ગ્રામ જેટલી આપણે, એટલે બે જણાને આરામથી જમી શકે.
બે જણાને થઈ જાય. અને ઓલ ઇન્ડિયામાં જ્યાં જોતું હોય ત્યાં કેશ ઓન ડિલિવરી?
ત્યાં ડિલિવરી નહીં, પ્રી પેમેન્ટ અને પછી આપણે ડિલિવરી કરીએ છીએ.
તો એમેઝોનમાંથી મગાવીએ કે કેશ ઓન ડિલિવરી, અથવા તમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરે, તમે બધા ઓપ્શન આપી દો.
યસ
અને આની કેટલા સમય સુધી સારું રહે આ ફૂડ?
સાહેબ, આ સેલ્ફ લાઈફ છે ને એની 1 વર્ષની છે, 1 વર્ષની સેલ્ફ લાઈફ છે.
એક વર્ષની સેલ્ફ લાઈફ. તમારે ત્યાંથી લેવા આવવું હોય તો કઈ જગ્યાએ, કે ખાલી ઓનલાઈન જ મળશે? કે
ના સાહેબ, મારી પોતાની રેસ્ટોરન્ટ અક્ષર પાઉંભાજી હીરાબાગ છે.
તો એનું એમને એડ્રેસ આપી દો.
સાહેબ, તમારે આ પ્રોડક્ટ રૂબરૂ લેવા આવી હોય અને વધુ માહિતી જાણવી હોય તો તમે અક્ષર પાઉંભાજી હીરાબાગ, વરાછા રોડ ઉપર વિઠ્ઠલનગરના નાકે મારી રેસ્ટોરન્ટ છે, ત્યાં તમે સાંજે 4 વાગ્યાથી લઈ અને રાતના 1 વાગ્યા સુધીમાં ગમે ત્યારે લેવા આવી શકો છો. રાતનો ટાઈમ અનુકૂળ ન હોય તો સવારે તમે 10:30થી બપોરે 12:30 વાગ્યા સુધીમાં પણ તમે લેવા આવી શકો છો. અને ઇમરજન્સી હોય તો તમને મેં નંબર આપ્યો છે, એ નંબર ઉપર તમે મને કોલ પણ કરી શકો છો.
ઓલ ઇન્ડિયામાં જ્યાં જોતી હશે ત્યાં તમને ડિલિવરી મળી જાય, અથવા તમારે રૂબરૂ જોઈએ તો સાહેબની રેસ્ટોરન્ટ છે ત્યાં પણ મળી જાય. તો મિત્રો, ફરી મળશું નવા વિડીયોમાં. આવું કાંઈ ને કાંઈ નવી નવી વસ્તુ તમારા માટે લેતા આવશું. અને આ વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અને સાહેબની જે પ્રોડક્ટ બનાવી ચોક્કસ ને ચોક્કસ એકવાર સ્વાદ તમે લેજો, રૂબરૂ પણ મુલાકાત લેજો, મજા મજા આવી જાય એવા વ્યક્તિ છે. તો ચાલો સાહેબ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ સાહેબ.